Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર છ નિયંત્રણ અને સંકલન આવનારી બોર્ડની પરીક્ષા બે હજાર પચીસની પરીક્ષા માટે Most Imp પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે જોવાના છે, તો એન્ડ સુધી વિડીયો જોતા રહો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં ટોટલ છ માર્ક્સનું આવવાનું છે. એમાંથી ત્રણ માર્ક્સનો એક પ્રશ્ન આવશે, બે માર્ક્સનો જોડકો આવશે અને એક માર્કનો શોર્ટ ક્વેશ્ચન આવશે. તો બે માર્કના જોડકા તો આપણે અહીંયા આગળ જોઈ લઈશું અને આનાથી બહારનો એક પણ જોડકો તો તમારી પરીક્ષામાં નહીં આવે, આમાંથી જ આવશે. તો Most Imp છે આ જોડકા માટે આ વિડીયો. અને બીજા એક શોર્ટ ક્વેશ્ચન આવશે, તો એના માટે આપણે બે વિડીયો ઓલરેડી બનાવી ચૂક્યા છે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના ટાઇટલ હેઠળ. તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે વિદ્યાર્થી મિત્રો, તો ત્યાંથી જઈને તમે એને જોઈ શકો છો. ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, ઓક્ઝિન, એબ્સેસિક એસિડ વિભાગ એમાં આપેલા છે, વિભાગ બીમાં એના કાર્યો લખેલા છે કે આ અંતસ્ત્રાવો શું કામ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ઓક્ઝિનનું કામ શું છે? તો આ વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ છે. અંતસ્ત્રાવનો મતલબ શું છે? હાર્મોન. તો વૃદ્ધિ પ્રેરક ક્યાં છે? જો અહીંયા આગળ દેખાય છે, તો બી ઓપ્શન છે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ. જો અહીંયા પહેલામાં છે કોષ વિભાજનને પ્રેરિત કરે છે અને અહીંયા છે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. તો અહીંયા આગળ પહેલાં પહેલું શું આવશે? પહેલાંનો ઓપ્શન આવશે બી, જે શું કરે છે ભાઈ? ઓક્સિન પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરે છે. અને એબ્સેસિક એસિડ, એબ્સેસિક એસિડનું કામ છે એ વૃદ્ધિની, વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે, કારણ કે એબ્સેસિક એસિડ એ વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ છે. તો એની વનસ્પતિની વૃદ્ધિને અવરોધશે, એને જલ્દી મોટું નહીં થવા દે, એને વનસ્પતિની વૃદ્ધિને અવરોધશે. તો બીજાનું શું આવશે? સી આવશે, બીજાનો સી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જવાબ લખવાનો છે. ઓકે, ચાલો આગળ જોઈએ. બીજો પ્રશ્ન વિભાગ એમાં આપેલા છે થાઇરોક્સિન અંતસ્ત્રાવ અને વિભાગ બીમાં એના કાર્યો લખેલા છે. તો થાઇરોક્સિન અંતસ્ત્રાવનું કામ શું છે? તો શરીરના વિકાસ માટે ચયાપચન ચયાપચયનું નિયમન કરે છે, હે ને? ચયાપચયની ક્રિયાનું નિયમન કરે છે આપણા શરીરના વિકાસ માટે. એ કયો અંતસ્ત્રાવ છે? થાઇરોક્સિન અંતસ્ત્રાવ છે. તો પહેલાંનું આવશે બી. ઓકે, અને એ ક્યાં હોય છે? આપણા ગળામાં આવેલી થાયરોક્સ થાયરોઇડ ગ્રંથિમાં હોય છે. અને કયું અંતસ્ત્રાવ હોય છે? થાઇરોક્સિન અંતસ્ત્રાવ હોય છે. ચાલો બીજું, ટેસ્ટોસ્ટેરોન. આ અંતસ્ત્રાવનું કામ શું છે? પુરુષ પ્રજનન અંગોનો વિકાસ કરવાનું છે. ઓકે, તો ટેસ્ટોસ્ટેરોનનું કામ છે પુરુષ પ્રજનન અંગોનો વિકાસ કરવાનો. તો અહીંયા બીજાનું આવશે સી આવશે. ઓકે, અને સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ કોણ કરે છે? ઇસ્ટ્રોજન. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઇસ્ટ્રોજન કરે છે. ઓકે, ચાલો જોઈએ આગળ.
થાઇરોઇડ ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિમાં કયો અંતઃસ્ત્રાવ આવેલો હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંનો આવશે આન્સર, થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ આવેલો હોય છે, તો પહેલાંનો આવશે સી. અને બીજાનો જવાબ આવશે એડ્રિનલ ગ્રંથિમાં કયો અંતઃસ્ત્રાવ આવેલો છે? એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ આવેલો છે. એકદમ ઇઝી, કારણ કે લગભગ નામ તો સેમ જ છે, એટલે આમાં કંઈ ભૂલ પડે એમ છે નહીં. ઓકે, અને વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ પ્રશ્નો આવી ગયા છે માર્ચ બે હજાર ચોવીસ, જૂન બે હજાર ચોવીસમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો બીજા પ્રશ્નો જોઈએ. ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિન એ ક્યાં હોય છે, કઈ ગ્રંથિમાં હોય છે? તો ભાઈ ઇન્સ્યુલિન એ હોય છે તમારે સ્વાદુપિંડમાં હોય છે, તો પહેલાંનું આવશે સી. અને ઇસ્ટ્રોજન એ ક્યાં હોય છે? ઇસ્ટ્રોજન હોય છે એ અંડપિંડમાં હોય છે. ઓકે, સ્ત્રીઓમાં અંડપિંડમાં કયો અંતઃસ્ત્રાવ હોય છે, હાર્મોન એ હોય છે ઇસ્ટ્રોજન. ઓકે, તો બીજાનું આવશે એ, તો બીજાનો આવશે એ. ઓકે વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. ચાલો, વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ, જેનાથી વૃદ્ધિ થતી હોય એમ, એટલે છોડના વિકાસમાં મદદરૂપ થાય એવો અંતઃસ્ત્રાવ હાર્મોન કયો છે? જિબ્રેલિન. તો પહેલાંનો આવશે સી, પહેલાંનો આવશે સી. અને બીજાનો આવશે વિદ્યાર્થી મિત્રો, બીજાનો આવશે વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ, તો એ કયું છે? ઇથિલિન. ઓકે, તો બીજાનો આવશે એ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એક વસ્તુ હું બતાવી દઉં તો તમને ઇઝી પડશે. જો વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ કે, તો વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો બે છે, ઇથિલિન અને એબ્સિસિક એસિડ. તમે અહીંયા નોટ કરીને તમે લખી શકો છો વિડીયોને પોઝ કરીને. ઓકે, વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો કયા આવશે? ઇથિલિન અને એબ્સિસિક એસિડ. ઓકે, અને વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ કયા છે? ત્રણ છે, ઓક્સિન, જિબ્રેલિન અને સાયટોકાઇનિન. ઓકે, એમાં ઓક્સિનનું કામ છે કોષોની લંબાઈમાં મદદ કરવાનું છે, કોષોની લંબાઈની વૃદ્ધિમાં મદદ કરવાનું છે. જિબ્રેલિનનું કામ છે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ કરવાનું, એટલે પ્રકાંડ એટલે થડ, વનસ્પતિના થડની વૃદ્ધિમાં મદદ કરવાનું. અને સાયટોકાઇનિનનું કામ છે કોષ વિભાજનને પ્રેરિત કરવાનું. ઓકે, એમાંથી એક કોષના બે કોષ થશે, તે કોષ વિભાજન માટે કયો અંતઃસ્ત્રાવ જવાબ છે? સાયટોકાઇનિન. તો ઓક્સિન, જિબ્રેલિન અને સાયટોકાઇનિન એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો છે, જ્યારે ઇથિલિન અને એબ્સિસિક એસિડ એ વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો છે. તો વિદ્યાર્થી મિત્રો, આને તમે નોટ બનાવી દેજો, આ કામની વસ્તુ છે જે તમને શોર્ટ ક્વેશ્ચનમાં પણ કામ લાગશે અને આ જોડકા જોડોમાં પણ કામ લાગશે.
ચલો આગળ જોઈએ આપણે. આ જો વિદ્યાર્થી મિત્રો, બધા બોર્ડમાં પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, તો Most Imp છે. ઓકે, ચલો જો ઘ્રાણ સંવેદક, તો પહેલાંનું શું આવશે ભાઈ? શાનાથી આપણે સુગંધ પારખીએ છીએ અથવા ગંધ પારખીએ છીએ? તો ઘ્રાણ સંવેદક તો નાક આવશે. તો પહેલાંનું આવશે બી. શું આવશે? નાક. અને તાપ સંવેદક, ગરમી છે કે ઠંડી છે આપણને ક્યાંથી ખબર પડે? ત્વચાથી. આપણે કોઈ વસ્તુને પકડીએ તો આપણી ત્વચા પહેલાં કોન્ટેક્ટમાં આવે છે, તો ત્યાંથી ખબર પડે છે. તાપ સંવેદકમાં શું આવશે? સી આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી પ્રશ્ન છે જુલાઈ બે હજાર બાવીસનો. ચલો થાયરોક્સિન. થાયરોક્સિન આ અંતસ્ત્રાવનું કામ શું છે વિદ્યાર્થી મિત્રો? થાયરોક્સિન અંતસ્ત્રાવનું કામ છે શરીરના વિકાસ માટે ચયાપચયની ક્રિયાનું નિયમન કરવું. તો પહેલાંનો આવશે બી. ઓકે વિદ્યાર્થી મિત્રો, Most Imp છે, યાદ રાખજો. થાયરોક્સિન અંતસ્ત્રાવનું કામ શું છે? કે શરીરના વિકાસ માટે ચયાપચય ક્રિયાનું નિયમન કરવાનું, એને કંટ્રોલ કરવાનું. અને ઇન્સ્યુલિનનું કામ શું છે? શરીરમાં શર્કરાની માત્રાનું નિયમન કરવાનું. સુગર, શર્કરા એટલે સુગર, અને એની માત્રાનું નિયમન કોણ કરે છે? ઇન્સ્યુલિન, જે સ્વાદુપિંડમાં આવેલું હોય છે. તો બીજાનો આવશે પહેલું. ઓકે, બીજાનો આવશે પહેલું. અને જો ઇન્સ્યુલિન બરાબર આપણા સ્વાદુપિંડમાંથી સ્ત્રવે નહીં, એટલે નીકળે નહીં, તો એવા એવા વ્યક્તિઓને શું થાય છે ભાઈ? ડાયાબિટીસનો રોગ થાય છે, એમાં સુગરનું લેવલ વધી જાય છે. તો સુગરનું લેવલ કંટ્રોલ કરવા માટે કયો હાર્મોન જવાબદાર છે? ઇન્સ્યુલિન, યાદ રાખજો. તો પહેલાંનો બી આવશે, બીજાનો એ આવશે. ઓકે, ચાલો આગળ જોઈએ. જીબ્રેલિન, હમણાં જ આપણે જોયું જીબ્રેલિનનું કામ શું છે? જીબ્રેલિનનું કામ છે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારની વૃદ્ધિમાં મદદ કરવાનું. ઓકે, અહીંયા આગળ આવશે પહેલાંનો સી આવશે, પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ, તો પહેલાંનો સી. અને સાયટોકાઇનિન કોષ વિભાજનને પ્રેરિત કરે છે. સાયટોકાઇનિન કોષ વિભાજનને પ્રેરિત કરે છે, તો બીજાનો આવશે કોષ વિભાજનને પ્રેરિત એટલે એ આવશે. અને કોષોની લંબાઈમાં વૃદ્ધિ માટે કોણ જવાબદાર છે? ઓક્સિન. કોણ જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો? ઓક્સિન જવાબદાર છે, ઓક્સિન. ઓકે, તો આ ત્રણે ત્રણ વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવો છે, ઓક્સિન, જિબ્રેલિન, સાયટોકાઇનિન. ઓક્સિનનું કામ શું છે? કોષોની લંબાઈમાં વૃદ્ધિ કરીને છેલ્લે વનસ્પતિની વૃદ્ધિ કરે છે. જિબ્રેલિનનું કામ શું છે? પ્રકાંડ એટલે થડની વૃદ્ધિ કરે છે, છેલ્લે વનસ્પતિની વૃદ્ધિ થાય છે. અને સાયટોકાઇનિન શું કરે છે? કોષ વિભાજનને પ્રેરિત કરે છે અને છેલ્લે વનસ્પતિની વૃદ્ધિ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ યાદ રાખો. ચાલો જો એડ્રિનલ ગ્રંથિ, એડ્રિનલ ગ્રંથિ લડવાની કે દોડવાની ક્રિયા આ માટે જવાબદાર છે. ઓકે, એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતસ્ત્રાવ નીકળે છે, જે શરીરને લડવાની કે દોડવાની ક્રિયા માટે તૈયાર કરે છે. તો પહેલાંનું આવશે બી.
થાઇરોઇડ ગ્રંથિ, આ વારંવાર આવી ગયો છે. થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ નીકળે છે, જે શરીરના વિકાસ માટે ચયાપચયની ક્રિયાનું નિયમન કરે છે. ઓકે, મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, આને યાદ રાખો. તો બીજાનું આવશે સી. તમે અહીંયા પણ જોઈ શકો છો, આપ આને પણ તમે પોઝ કરીને લખી શકો છો કે આનાથી બહારનો એક પણ નહીં આવે અને આ અંતઃસ્ત્રાવમાંથી જોડકાવાની સો સો ટકા સંભાવના છે. એક તો આપણે વનસ્પતિના અંતઃસ્ત્રાવો જોયા, આગળ જોઈ ગયા, અહીંયા પ્રાણીઓના અંતઃસ્ત્રાવ વિદ્યાર્થી મિત્રો આઈએમપી છે. ઓકે, ચાલો જુઓ, વૃદ્ધિ અંતઃસ્ત્રાવ જેને ગ્રોથ હાર્મોન પણ કહેવામાં આવે છે, કઈ ગ્રંથિમાં હોય છે? પિટ્યુટરી ગ્રંથિમાં હોય છે, જે શું કામ કરે છે? શરીરના બધા જ અંગોનો વિકાસમાં મદદરૂપ થાય છે. ઓકે, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ એ થાઇરોઇડ ગ્રંથિમાં હોય છે, શરીરના વિકાસ માટે ચયાપચયની ક્રિયાનું નિયમન કરે છે. ઓકે, ઇન્સ્યુલિન હાર્મોન અથવા અંતઃસ્ત્રાવ એ ક્યાં હોય છે? સ્વાદુપિંડમાં હોય છે, જે શરીરમાં રહેલી શર્કરાની માત્રાનું નિયમન કરે છે. હે ને, રુધિરમાં રહેલી શર્કરા, શુગર લેવલને કંટ્રોલ કરે છે ઇન્સ્યુલિન, અને એ કઈ ગ્રંથિમાં હોય છે? સ્વાદુપિંડમાં. ટેસ્ટોસ્ટેરોન એ નરમાં, પુરુષમાં શુક્રપિંડમાં હોય છે અને એ નરમાં જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કરે છે અને નરમાં પ્રજનન અંગોનો વિકાસ કરે છે. ઓકે, ઇસ્ટ્રોજન એ સ્ત્રીમાં અંડપિંડમાં હોય છે, જે સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ કરે છે અને રજોસ્ત્રાવ એટલે પીરિયડને નું નિયમન કરે છે. રજોસ્ત્રાવ પીરિયડનું નિયમન કરે છે, જે સ્ત્રીઓને જે દર મહિને પીરિયડ આવે છે જેને રજોસ્ત્રાવ કહેવામાં આવે છે, એ ક્રિયાનું નિયમન કરે છે. કયો અંતઃસ્ત્રાવ? ઇસ્ટ્રોજન. અને એ કઈ ગ્રંથિમાં આવેલું છે? અંડપિંડમાં. એડ્રેનાલિન અંતઃસ્ત્રાવ એડ્રિનલ ગ્રંથિમાં આવેલું છે અને એ શરીરને આકસ્મિક એટલે લડો અથવા ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે છે. અને આનાથી થાય છે શું? શરીરમાં હૃદય હૃદય ધડકવા, મતલબ હૃદયની જે હાર્ટબીટ છે એ વધી જશે અને ફેફસામાંથી શ્વાસોશ્વાસની ક્રિયા પણ ઝડપી બનશે. ઓકે, અને ઉરોદર પટલ પણ ઉપર નીચે ઝડપથી થશે, એટલે શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી બનાવશે. અને રિલીઝિંગ અંતઃસ્ત્રાવ જે હાઇપોથેલેમસમાં હોય છે અને આ શું કામ કરે છે? અંતઃસ્ત્રાવના સ્ત્રાવ માટે પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરે છે. અને પરીક્ષામાં પૂછાય છે, પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરવા માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો હાઇપોથેલેમસ. ઓકે, અને આ ક્યાં આવેલું છે? આપણા મગજમાં, આપણા બ્રેઇનમાં આવેલી છે. તો આટલા વસ્તુને તમે લખીને યાદ કરી લો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી છે. ઓકે, ચાલો જોઈએ ઇસ્ટ્રોજન. હમણાં જ જોયું, ઇસ્ટ્રોજન સ્ત્રીઓમાં હોય છે. ઓકે, અને એ શું કરે છે? સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ અને રજોસ્ત્રાવ એટલે પીરિયડનું નિયમન કરે છે. તો પહેલાંનું આવશે બી.
અને ઇન્સ્યુલિન રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો પહેલાંનો એ વિદ્યાર્થી મિત્રો, આ જોડકા તમે કરશો, આની બહારનું એક પણ જોડકું પરીક્ષામાં નહીં આવે. Most Imp છે બે હજાર પચીસ માટે, એટલે ખાસ તૈયાર કરી નાખવું. સ્વાદ, તો સ્વાદ શાનાથી પરખાય છે વિદ્યાર્થી મિત્રો? જીભથી. તો પહેલાંનો આવશે એક, આ બે. ઓકે, એનો આવશે બી, આ એનો આવશે બીજો. અને પ્રકાશ સંવેદક આંખથી પરખાય છે, સિમ્પલ, તો બીનો આવશે ત્રીજું આવશે. એકદમ સિમ્પલ વસ્તુ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો જોઈએ આગળ. પિટ્યુટરી ગ્રંથિ. પિટ્યુટરી ગ્રંથિ શું કરે છે ભાઈ? બધા જ અંગોમાં વૃદ્ધિને પ્રેરે છે. ઓકે, કારણ કે આમાંથી પિટ્યુટરી ગ્રંથિમાંથી ગ્રોથ હાર્મોન નીકળે છે, જે શરીરના બધા જ અંગોમાં વૃદ્ધિ માટે એને પ્રેરિત કરે છે. તો પહેલાંનો આવશે બી આવશે. અને હાઇપોથેલેમસ હમણાં જ જોયું આપણે, અંતઃસ્ત્રાવોને સ્ત્રાવ કરવા માટે પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરે છે. હાઇપોથેલેમસ એ પિટ્યુટરીની ગ્રંથિને ઉત્તેજિત કરે છે અને એ શું કરશે? બીજા અંતઃસ્ત્રાવોને સ્ત્રવિત કરશે, એટલે ત્યાંથી એ નીકળશે. તો બીજાનું આવશે સી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જોઈએ. મૂળનું જમીન તરફ જવું, મૂળનું જમીન તરફ જવું એને ગુરુત્વાવર્તન કહેવાય. તો પહેલાંનું આવશે બી. અને પરોહનું પ્રકાશ તરફ જવું તો એને કહેવાય પ્રકાશાવર્તન. એકદમ ઇઝી વિદ્યાર્થી મિત્રો. ઓકે, અને એ આવશે એ. મૂળનું જમીન તરફ જવું ગુરુત્વાવર્તન, પરોહનું પ્રકાશ તરફ જવું પ્રકાશાવર્તન. ચલો, ગ્રોથ હાર્મોન શું કરે છે? ગ્રોથ હાર્મોન જે આપણા પિટ્યુટરી ગ્રંથિમાંથી નીકળે છે, શરીરની વૃદ્ધિ વિકાસનું નિયમન કરે છે. તો પહેલાંનો આવશે બી. ઓકે, અને એડ્રેનાલિન ગ્રંથિ જે શરીરનામાં હૃદયના ધબકારા વધારે છે, શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી બનાવે છે. ઓકે, તો બીજાનો આવશે સી, બીજાનો આવશે સી. ઓકે, ચાલો જોઈએ આગળ. પરાગનલિકાનું બીજાંડ તરફ જવું તો એને રસાયણાવર્તન કહેવાય. ઓકે, પરાગનલિકાનું બીજાંડ તરફ જવું તો એને રસાયણાવર્તન કહેવાય. તો પહેલાંનો આવશે બી. અને બીજાનો આવશે લજામણીના પર્ણને અડકતા જ બીડાઈ જવું, એને સ્પર્શાવર્તન કહેવાય. એને સ્પર્શ કરતો કરશો જ તો એ બીડાઈ જશે, તો એને શું કહીશું આપણે? સ્પર્શાવર્તન. તો ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલા જોડકામાંથી જ તમારી બોર્ડની પરીક્ષામાં જોડકું આવશે. અને શોર્ટ ક્વેશ્ચન માટે આપણે બે વિડીયો બનાવી દીધા છે, Most Imp છે, એમાંથી પ્રશ્ન આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં બે વિડીયોના લિંક નાખેલા છે, તમે ત્યાં જઈને એને જોઈ શકો છો. તો વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આપણા વિદ્યાર્થી મિત્રો સુધી એને પહોંચાડો તો એમને પણ લાભ થાય.